તો જય શ્રી રામ ભાઈ ને જય દ્વારકાધીશ. આજે છે ભાઈ બીજ, એટલે કે અમારા સમાજની રજા હશે. આ જોઈ લ્યો, સીએનજી માં જોઈ લો. અમારા ભાઈ આવવું જોઈએ. હાલે તું કર vlog. ભાઈ યાત્રાળુ આજે તો ભાઈ દ્વારકામાં પબ્લિક હશે.
ઓ વાત જવા દે.
લગભગ આખો Dwarka તો અમારા સમાજથી જ ભર્યું હશે. આ તો આ તો કઈ નહીં દેખાય. ભાઈ ભાઈ ભાઈ, તમે ઓનેસ્ટ ઉપરથી અંદાજો લગી લો Dwarka. આ અહીંયા ઓનેસ્ટ આખું ફૂલ ભર્યું છે. અહીંયા આપણા બે ભાઈઓ અહીંયા પડ્યા જાય છે. ભાઈ આ ટ્રાફિક તા જોવા છે દ્વારકામાં શું હાલ હશે ભાઈ. બુટલાન ક્યાં ટ્રાફિક છે ભાઈ. અમે પંદર મિનિટ તો ઊભા જશું, પણ હજી હજી એમને એમ જ છે. આગળ પાછળ જોતા બધું ટ્રાફિક દ્વારકામાં ગજબ આજે છે. લગભગ ઓલમોસ્ટ હું કહું ને આજના દિવસમાં પાંચ થી છ લાખની પબ્લિક થઈ જશે.
ખાલી તમે જોઈ લે, ચક્કા જામ છે.
બધા ચક્કા જામ છે ભાઈ, ચક્કા જામ છે. હવે અમે કંઈક શોર્ટકટ પકડી છે, જવા દે ને, જી થાય જવા દઈએ તો ઠીક, ના જવા દઈએ તો ઠીક. આ બાજુથી જઈએ છીએ, હવે જો જવા દઈએ ને આ દ્વારાવતી ગેટ થી. ભાઈ ટ્રાફિક મને એક ટ્રાફિકમાં હે ને એક મીન્સ મોટી ઉંમરના કાકા મળ્યા હતા. એ કહે કે Dwarka આજે મુંબઈ બની ગઈ છે. મેં કીધું મુંબઈ નહીં, આ દિલ્હી જેવો ટ્રાફિક છે, દિલ્હી જેવો. આપણે છીએ અત્યારે માણેક ચોકમાં, જેને બીજાને ભથાણ ચોક થી પણ ઓળખાય જ છે. આજે માણેક ચોક, માણેક ચોક, દ્વારકાનો માણેક ચોક એટલે ભથાણ. ભાઈ પૂગી ગયા બ્રહ્મપુરી. અત્યારે અમારો સમાજ અહીંયા જ બેઠો હશે બધો. હા હું કેવું, આપણા MLA, આપણા નાનાની હોટેલ
હમ એ પડી MLA Dwarka.
એ પડી જો. હું આ જોઈ દો ને તમે, આ રહી જો MLA Dwarka. Shiv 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 એને શિવ શિવ.
Shiv Shiv
આપણે આજે શિવ શિવ જ કરવાનું છે કા? શિવ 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 શિવ.
શિવ. બાપુ બેઠા છે જો. હા
બાપુ બેઠા જ છે, જવું છે હમણાં એની પાસે. તો ભાઈ અંદર જવું છે બેસવા, ચાલ અંદર જઈ બેઠા છે એકવાર. અહીંયા આપણો બધો સમાજ બેઠો જ છે. કપાટ બધી વધી ગઈ છે, વધી ગઈ છે. આ હાય સંત છે મોટા ભાઈ આવી ગયા, શ્રી પબુભા માણેકના સુપુત્ર સંદીપ. ભાઈ આ છે પબુભાના પબુભા માણેકના સુપુત્ર સહદેવસિંહ માણેક. સહદેવસિંહ માણેક એ બાર છે લગભગ. બીજો છે નરેન્દ્રસિંહ માણેક. કોક સંતે આવ્યો છે નહીં આજે? કોક મહાસંતે આવ્યો છે ને? કોણ આવ્યો છે?
નેપાળી બાબા
આ કોક છે તો ખરી સંત છે, આમ નાગા બાબા, નાગા બાબા છે, કોક મોટા સંત છે, કોણ છે ખબર નહીં.
सीताराम नाम का जाप करेंगे चौबीस घंटा।
તો ભાઈ પૌવાનો બીજો સુપુત્ર નરેન્દ્રસિંહ માણેક એ આવી ગયા છે અત્યારે.
ઈ આવી ગયા છે.
એ રહ્યો આ સહદેવસિંહ ને બે ભેગા જ બેઠા છે.
ભાઈ તો મસ્ત આપણે MLA ને મળી લીધું છે. આપણે નાના જ થાય, ઘર જેવો સંબંધ છે. કેમેરામેન આ હતો, ફોટોસ આવી ગયા, વિડીયોઝ આવી ગયા, એ તો તમે જોઈ જ લીધું હશે. અત્યારે નીકળે છે કંઈક ભૂખ લાગી છે કંઈક ખાવા માટે. આજે આજે ભાઈ મને જ આવું લાગે છે કે આજે Dwarka બજાર સાફ સાફ એવું લાગે છે. હું કે અમિત, સાફ નથી આજે Dwarka બજાર? હે
ના, અત્યારે રેસ્ટોરન્ટ્સમાં ટ્રાફિક હશે વધારે.
રેસ્ટોરન્ટ નહીં, પણ આજો આ બધું સાફ સાફ છે આજે રસ્તા, આમ એવું લાગે છે. આજે ભાઈ ઓલો બાબા આવવાનો તો એટલે નથી ને ભાઈ. ફિલહાલ તો અત્યારે કંઈક જમવાનું ગોતીએ છીએ આપણે. આ કાઠિયાવાડી, આપણે Dwarka માં કાઠિયાવાડી ના મળે તો ભાઈ આવા આમ અત્યારે બધી હોસ્ટેલ હોટેલ ફૂલ હશે. હા એ તો મતલબ છે, પણ આ ફૂલ છે એનું શું કરવું? હવે અહીંયા જવું છે. હા ખવડાવશે તો ખરી, આપણે ખવડાવીને માનશે ભાઈ. તો ફિલહાલ એન્ટર થઈ ગયા છે અંદર. આ ભાઈએ ભાઈ જમવાનો પ્રોગ્રામ ગોઠવી નાખ્યું, તો મસ્ત મજાનું જમી લઈ આવી ગયા છે. તો હું શું અમિત, આ અમારા કાકા થાય, હગા કાકા નહીં, ઉંમર મારી જ છે, મારા જેવડી જ છે ઉંમર, પણ કાકા થાય. વિચારો તમે, કાકા સંબંધ અમારા જોઈ ગયો. હા ધર્મેશ ભાઈ આ ડીએમએ જમવાનું કીધું તો વાં નથી જમવું, અહીંયા આપણે બારે કંઈક જમશું પંજાબી. તો આવી ગયા ભાઈ. ભાઈ બોલા કરને કા તો કરને કા. હવે ભાઈ આને પાન ખાવું છે, મસ્ત મજાનું જમી લીધું છે, પણ હવે આને પાન ખાવું, પાન લેવા દઈને પછી પાછા નીકળીએ. હું આ પૂછું પાછું જરી જશે બધું. ચોકલેટ ચોકલેટ પાન નહીં, હું આ જશે તો બધું જરી જશે. પછી પછી ભાઈ બધા અત્યારે ચક્કર ધૂમ ચક્કર ધૂમ છે ભાઈ. તો આપણે પૂગી ગયા છીએ ભડકેશ્વર. આ નજારો એન્જોય કરો. ભડકેશ્વર તો ભાઈ ટ્રાફિક જ ખૂટે નહીં આજે. આજે તો ભાઈ બધા આપડા શિવ વાળા છે, આપડા છે બધા. ઓ આજે બોટ્સ તો જો આ બધા માછીમાર લાગે. બોટ્સ બહુ છે આજે. આજે દરિયો એકદમ શાંત છે, એકદમ શાંત. જો ક્યાં તમને લહેર જોવા મળે, એકદમ શાંત છે, મસ્ત. તો ભાઈ જય ઠાકર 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 ઠાકર. આવી ગયા છે અમે બ્રહ્મપુરી ઉપર, દ્વારકાધીશ શ્રી રાજાધિરાજ. તો મિત્રો અમે આવી ગયા હતા હું કે બ્રહ્મપુરીની ઉપર. આ તો હવે છેલ્લે છેલ્લે ઓકે, આ બધાને ફોટા પાડ્યા, મામા કાકા બધાએ ફોટા પાડ્યા. હવે આપણો ભાઈ આવી ગયો છે ને આ દ્વારિકાધીશ આવી જ આપણી ધજા છે આપણા સમાજની. કેસરીયો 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 ફોટા મસ્ત આવે. એક કે મેં ફોટો જોયો નથી તો હું કહી દઉં કે મસ્ત આવે. અઠાર
ભલે ભલે ઓલો આપણે કરવાનું જે કરી નાખીએ પછી આપણે પૂરું થાય.
હાલ હાલ ફોટો ભાઈ ચાલ ચાલ. આને એક વિડીયો બનાવવો છે, બનાવી દઈએ. પછી અત્યારે ધજા નીકળવાની છે યાર, સાડા ચાર તો થઈ ગયા. જો આ જો આ પ્રેક્ટિસ કરે છે બાપુ, જો એ રહ્યા બાપુ.
ભાઈ, MLA ની તમને એક નાનકડી એક કાર કલેક્શન બતાવી. હાવ નાનકડી કાર,
બધામાં શિવ લખેલું છે, જોઈ લે, ઝૂમ કરી કરીને દેખાડ બધી ગાડી.
નાનકડી કાર કલેક્શન ખાલી નાનકડી. જો આ ઇનોવા, આ આપણે સ્કોર્પિયો, ઓલી કઈ છે, આ ફરારી, આ રેન્જ રોવર, આ ક્રેટા, આ પછી એન્ડેવર, ઇનોવા, આ કિયા, Innova, Swift, B M W, Fortuner, બધા.
સ્કોર્પિયો, રોવર, ઇનોવા છે નહીં, મર્સિડીઝ નથી
હજી મર્સિડીઝ ને ડિફેન્ડર નથી, એ જ છે ત્રીસ ટકા.
હજી. આ છે ને ખાલી ત્રીસ ટકા જ છે, હજી સિત્તેર ટકા અહીંયા પડી છે.
તો આ તો કારણ કે અહીંયા આનું ઘર આ નથી, આ તો હોટલ છે, આ હોટલ છે.
આ હોટલ જ એની છે,
ઘરટા નાગેશ્વર વાળા, નાગેશ્વર બાજુ છે ઘર.
એ અમારા એરિયા છે.
બધી ગાડીમાં તમે જો શિવ લખેલ છે, બધી ગાડીમાં શિવ લખેલ છે, ટોટલ ગાડીમાં શિવ. અરે તો ઠીક, અત્યારે પણ જોતા ટ્રાફિક. ભાઈ, આપણી ધજા ચડી ગઈ એકદમ મસ્ત. એ જોજો, રસ્તા એવા વળાંક વાળા છે ને, તો ધજા ચડી ગઈ છે ને અંદર ફોન અલાઉડ નતા એટલે તમને કઈ બતાડી તો ના શકીએ, પણ બધું થઈ ગયું એકદમ મસ્ત રીતે આપણા MLA ના કારણે, ભાઈ નાનાના કારણે આપણા કાંઈ વિઘ્ન આવ્યું નથી.
હમ બાપુની દયાથી, MLA સાહેબ ના કારણે.
મસ્ત રીતે ધજા ચડી ગઈ ને એ હવે સવાર સુધી રહેશે, કારણ કે આપણે લાસ્ટ ધજા છે.
હા હા હા, છેલ્લી રજા હતી વાઘેર સમાજની, ક્ષત્રિય વાઘેર સમાજની.
Traffic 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 traffic. આ શું કહેવાય, સવારે તો ઠીક, અત્યારે આવીને આવી ટ્રાફિક. ગયા ત્યારે તો હતી જ, આવ્યા ત્યારે પણ આવી. ભાઈ, આપણો એરિયો આવી ગયો છે. હજી ગામડે તો નથી ભૂખ્યા, ગામડાથી તો ઘણું દૂર છીએ, પણ આપણો એરિયો આવી ગયો છે. બસ.
શરત લાગુ પડી ગઈ પૂરી.
હા, કે MLA સાથે મુલાકાત લીધી બધાએ, એ મજા આવી, હે મજા આવી.
એ બધું જોજો તમે.
તો બસ આજનો આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.